જીવનમાં જ્યારે અકલ્પનીય ઘટનાઓ ઘટે, જીવનમાં જ્યારે અવર્ણનીય ઘટનાઓ ઘટે, ત્યારે સમજી લેવાનું કે પરમાત્માએ આપણી બાજી સંભાળી લીધી છે. જીવનની અંદર વિશેષપણે કરી અને આપણા દ્વારા સારા કાર્યો થાય, બીજાના માટે આપણે સુવાસ ફેલાવી શકીએ તો જ આપણા જીવનનું સાર્થકપણું છે. અને એ સાર્થકપણાને સાર્થક કરવા પરમાત્માએ આપણને મનુષ્ય રૂપનો દેહ આપી અને આ મૃત્યુ લોકની અંદર મોકલ્યા. તો એ મૃત્યુ લોકની અંદર પરમાત્માએ મોકલ્યા તો આપણે એમને કીધેલા કાર્યો પર નહીં ચાલવું પડે? આપણને પરમાત્માએ આપેલો આ સુંદર મનુષ્ય દેહ આપણે એમના દ્વારા કીધેલા કાર્યો નહીં કરવા પડે? એમને રાજી કરવા માટે આપણે એમના સિદ્ધાંત ઉપર ચાલવું પડશે, એમને બનાવેલી દુનિયા ઉપર ચાલવું પડશે. અને એ દુનિયા જ મને તમને સુખી કરશે, એ દુનિયા મને તમને સુખી કરશે. આ દુનિયામાં કોઈ આવ્યું ત્યારે સાથે કાંઈ લાવ્યું નહોતું અને કદાચ જાહે ને ત્યારે કાંઈ લઈ નહીં જાહે. લોક કલ્યાણના કાર્યો આપણાથી થાય, કોઈ નાના વ્યક્તિનું કાર્ય આપણાથી થઈ જાય તો એમાં પરમાત્મા રાજી થાય અને પરમાત્મા રાજી થાય એટલે મારો ને તમારો સુખાકારી વચ્ચે અને બેડો પાર થઈ જાય.